દોસ્તો, સામાન્ય રીતે મુકેશ અંબાણી અને અનિલ અંબાણીની બહેનો વિશેનું સત્ય કોઈ જાણતું હોતું નથી. આખરે ધીરુભાઈ અંબાણીને કેટલા સંતાનો છે એ વિશેની વાતો તમને નહીં ખબર હોય. દોસ્તો, મુકેશ અંબાણી અને અનિલ અંબાણી સિવાય પણ ધીરુભાઈ અંબાણીને બીજા બે સંતાનો છે. જી હા દોસ્તો, અમે વાત કરી રહ્યા છીએ મુકેશ અંબાણી અને અનિલ અંબાણીની બંને બહેનો વિશે, કે જેના નામ જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારે હાલમાં જેવા સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે મુકેશ અંબાણીની આ બહેન જે અત્યારે એમને મળવા આવી છે તો આખરે કેવી હાલતમાં આવી છે, આખરે અત્યારે તે કેવું જીવન જીવે છે, આ તમામ વાતો વિશે શું તમે જાણવા માંગો છો? તો આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે જણાવીશું કે આખરે મુકેશ અંબાણીની આ બંને બહેનોના લગ્ન પણ કોની સાથે થયા છે અને આજે કેવું જીવન જીવી રહ્યા છે. આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે સ્પષ્ટપણે ખુલાસો કરવાના છીએ. કોકિલાબા અંબાણી સાથે જે આ દેખાઈ રહી છે નીના કોઠારી છે. આ સાથે જોડાયેલી અપડેટ્સ આજના વિડીયોમાં જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે કોકિલાબા અંબાણી અને ધીરુભાઈ અંબાણીને ટોટલ 4 સંતાનો છે, જેમાં મુકેશ અંબાણી અને અનિલ અંબાણીની તો વાતો તમે સાંભળી હોય, પરંતુ એની બંને બહેનો વિશે તમે નહીં સાંભળ્યું હોય. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે એમની બંને બહેનોના નામ દીપ્તિ અને નીના કોઠારી છે. આ સાથે જ તમને જાણીને નવાઈ લાગશે કે આજે બંનેના લગ્ન પણ થઈ ચૂક્યા છે. દીપ્તિ અને નીના બંને મુકેશ અંબાણી અને અનિલ અંબાણી છે એમનાથી નાના બહેનો છે. અને આખરે એવા સમાચાર પણ સોશિયલ મીડિયા પર વખતો વખત વાયરલ થતા હોય છે કે જેમાં આ બંને બહેનો સાથે જોડાયેલી અપડેટ્સ લોકો જાણવા માટે આતુર હોય છે. આ કોકિલાબા અંબાણીના સાથે જે દેખાઈ રહ્યા છે નીના કોઠારી છે. નીના કોઠારી એક ખૂબ મોટી કંપનીના માલિક છે, પોતે પોતાનું એક સારો એવો વ્યવસાય ચલાવે છે અને ખાસ વાત તો એ છે કે નીના કોઠારી હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. આખરે એ ખૂબ મોટી એક બિઝનેસ વુમેન કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, કારણ કે તે અનેક ધંધાઓ સાથે સંકળાયેલી છે અને બિઝનેસ સાથે સંકળાયેલી જે કાંઈ પણ વુમેન છે એટલા માટે જ એમણે એક બિઝનેસ વુમેન કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય. આ નીના કોઠારીને આખરે બે સંતાનો છે, જેમાં એમનો દીકરો છે, એમની સાથેની તસવીર તમે જોઈ શકો છો. આખરે મુકેશ અંબાણીની જો બીજી બહેનની વાત કરવામાં આવે તો નીના કોઠારીથી એક મોટા બહેન પણ છે કે જે અનિલ અંબાણી એના કરતાં પણ મોટા છે. તો દોસ્તો, શું તમે જાણવા માગો છો એમનું નામ શું છે? તો એમનું નામ છે દીપ્તિ. દીપ્તિબેન એ મુકેશ અંબાણી સાથેની તસવીરોમાં પણ જોવા મળે છે, તો કેટલીક વખત અનિલ અંબાણીની સાથે પણ એમની તસવીરોમાં સાથે જોવા મળે છે. આમ આખરે મુકેશ અંબાણી અને અનિલ અંબાણીના જે દીકરાઓ છે એમના લગ્નની જે તસવીરો છે તેમાં પણ આ બંને બહેનો દેખાઈ રહી છે. બંને બહેનો આજે ખૂબ સારું એવું જીવન પોતાના પરિવાર સાથે જીવી રહ્યા છે. આખરે લગ્ન સમારોહ હોય કે બર્થડે પાર્ટી હોય કે પછી અંબાણી પરિવારમાં કોઈ પણ તહેવારની ઉજવણી હોય, મુકેશ અંબાણી અને અનિલ અંબાણીના ઘરે આ બંને બહેનો એક સાથે ઘણી વખત જોવા મળે છે અને મીડિયામાં પણ ઘણી વખત તેઓ જોવા મળે છે. ત્યારે આ તસવીરો પણ તમે જોઈ શકો છો કે જેમાં કોકિલાબા અંબાણી, એમની બંને બહેનો અને જે કાંઈ પણ છે એ અનિલ અંબાણી અને એમના વાઇફ એટલે કે ટીના અંબાણી પણ દેખાઈ રહ્યા છે. આ તમામ સાથેની તસવીરો વખતો વખત સોશિયલ મીડિયા પર વાયરલ થતી હોય છે. ત્યારે ઘણા બધા લોકો આ મુકેશ અંબાણી અને અનિલ અંબાણીના બહેનો વચ્ચેનું જે વાતો છે અને એનું જે સત્ય છે એ જાણવા માટે આતુર હોય છે. સામાન્ય રીતે લોકો એવું જ માનતા હોય છે કે મુકેશ અંબાણી અને અનિલ અંબાણી બંને ભાઈઓ જ છે, પરંતુ ધીરુભાઈ અંબાણીને 4 સંતાનો છે, જેની વાતો આજના વિડીયોમાં અમે તમને કરી છે. આશા રાખીએ છીએ આ મુકેશ અંબાણી અને અનિલ અંબાણી સાથે જોડાયેલી અને એમના બહેનો સાથે જોડાયેલી અપડેટ્સ તમને ગમી હશે. જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા ચેનલ ઉપર જો તમે નવા છો અને પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.